હું ખેડૂત વિશે જ બોલીશ અને દરેક સમાજને નાતી જાતિની વાત હું કોઈ દિવસ કરું નહીં. લોકો નાતી જાતિથી આ ખોટી વાતો કરે, મને નહીં ગમતી. આપણે બધા એક જ છે, પણ સત્તા અને સંપત્તિ સહન કરવા વાળા બહુ ઓછા લોકો હોય છે. તમે અહીં બેઠા છો, સત્તા ઉપર બેહાડ્યા પછી એ લોકો આસમાનમાં જુએ છે. આજે ખેડૂતને 2012માં આપણા નરેન્દ્રભાઈ, જો આ ધરતી પર નરેન્દ્રભાઈ જો આવું બોલતા હોય, વિપિનભાઈ બોલતા હોય તો તમે ના બોલી શકો? તમે પણ એવા તાકાતવાન બનો. પણ તમને ને મને બોલવાનું બંધ. આમને એટલું રાજકારણ કરવું છે, આપણે રાજકારણ કરવા નથી આવ્યા. ભાઈ, પોની લાઈન કરવું. ખેડૂત મજૂર આવા તડકા તાપમાં આપણા ખેતરમાં કેવી રીતે કામ કરે છે, આપણે આપણા ખેતરમાં કેવી રીતે કામ કરીએ છીએ. અને 2014માં કેન્દ્રમાં બેઠા, ગુજરાતમાં સરકાર ભાજપની હતી, કેન્દ્રમાં કોંગ્રેસની હતી, ખેડૂતને અન્યાય કરતા હતા. આજે 2012 પછી કેન્દ્રમાં બેઠે 12 વર્ષ થયા, ગુજરાતમાં 30 વર્ષથી સરકાર છે. હું તાલુકા પંચાયતમાં ભાજપે અને માથે માથે ટિકિટ વર્ગાડી હતી, અમે ચૂંટણી લડ્યા હતા. એ 1995 પછી એનું દર્શન કરવાય નહીં ગયો. તમને ને મને ભગવાને ખૂબ આપ્યું છે. આ તમે ને બધા એક જ તાકાતવાન છે, પણ તમને ને મારામાં ભેદ અને તમે નબળા ને હું મહાન એવું કરી દીધું છે. એટલે હું બહુ એક આપણા સામાજિક ખેડૂત વિશે જ બોલીશ. એટલે હવે આપણે બધા નરેન્દ્ર મોદી જેવા બનવાના છે. ચૈતરભાઈ બને ને તો આપણે કેમ ના ચૈતરભાઈ જેવા થઈએ? બરાબર? કોઈ પણ સરકારી ઓફિસ હોય, કોઈ પણ ક્ષેત્ર હોય, એમાં કોઈ પણ આજના યુવાનો મોટા મોટા મોબાઈલ રાખે, બધું એ ટેકનોલોજીની જરૂર છે. વડીલો એ ભૂતકાળ જોયે છે. હું નાનેથી, મારી ઉંમર 60 વર્ષ ઉપર થઈ છે. હું ખેતીવાડી કરું છું, બધું જ મહેનત કરું છું. આપણે તો ચૂંટણી આવે તો ઘણી વાર હું કે આપણા યુવાનો, અરે હવે ચૂંટણી આવી છે, ભાજપ વાળા આવશે, વિનુભાઈ ગ્રામ પંચાયતમાં લડશે, સરપંચમાં મત માગવા આવશે, એમનો હોર પાડીશું. તમે ને મેં હું હોર પાડીશું એમને? આ તમારી ને મારી કરતા મહાન લૂંટારાઓ છે. હું 1995માં ગ્રામ પંચાયત લડ્યા પછી 5 વર્ષ પછી અમારા બીજા મિત્રને કીધું, ભાઈ, તમે અમને સમર્થન આપ્યું, તમે ફરી સરપંચમાં બનો. એવું ના હોય કે મારે જ સરપંચમાં 5 વર્ષ રહીને બેહી રહેવું. એટલે આજે ખેડૂતને એવું કહે છે કે અમે ખેડૂતને આટલું પેકેટ આપ્યું, 10,000 કરોડનું પેકેટ આપ્યું. 10,000 કરોડનું પેકેટ આપીને 20,000 કરોડ તમારી કને લેવાના છે. એ વ્યાજ સહિત લેશે તમારી કને. અને દેશની, ગુજરાતની તિજોરીને તો 30 વર્ષમાં ખાલી કરી છે, પણ હવે દેશની તિજોરી ખાલી કરવા ગયા છે.
અને હવે પ્રત્યક્ષ વ્યક્તિ જાગૃત થો. ખેડૂત કોઈ પણ એની પેદાશ લઈને જાય અને કોઈને પૈગે લાગવાની જરૂર નહીં. પણ આપણને બધાને બહેરા, ઓંધળા, મૂંગા બનાવી દીધા છે અને આપણે આવી જ રીતે રહીશું. આપણે.